પોલીસ ઇન્સ્પેક્ટર ના માર્ગદર્શન હેઠળ વિસ્તારમાં યુવાઓને નશાકારક પદાર્થો અને નશાના રવાડે છેડેલા યુવકોને અટકાવવા ખાસ રાખી હતી અનુસંધાને

મોટર સાયકલ મળી કુલ રૂપિયા આડસઠ હજાર પાંચસોના બધા માલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ડ્રગ્સ તથા ડ્રગ્સ માફિયા વિરુદ્ધના કડકમાં કડક કાર્યવાહી કરવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબની ડ્રગ્સ વિરોધી ઝુંબેશના ભાગરૂપે આજરોજ સુરત શહેર પોલીસમાં આવેલ ઝોન સિક્સ જે ડિવિઝનના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં છવ્વીસ નવ બે હજાર પચ્ચીસના રોજ એક એનડીપીએસ એક્ટ અઢારસો પંચાણુંની કલમ આઠસી બાવીસ બી તથા ઓગણત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે આ ગુનાની વિગત એવી છે કે ભેસ્તાન નુરાની મસ્જિદથી શાલીમાર ચાર રસ્તા તરફ જતા રોડ ઉપર જલારામ ઝૂંપડપટ્ટીની સામે રોડ ઉપર જાહેરમાં એક ઇસમ કે જેનું નામ મોહમ્મદ ફારૂખ નિઝામુદ્દીન શેખ જેની ઉંમર પાંત્રીસ વર્ષ છે તે માદક પદાર્થ મેફડ એટલે કે એમડી વિચવા આવેલ હતો તેને રંગે હાથો ઝડપી પાડવામાં આવેલ છે તેની પાસે બે પોઈન્ટ તેતાલીસ ગ્રામ એમડી મેફેડ્રન પકડી પાડવામાં આવેલ છે અને તેના તપાસ વધુ તપાસ કરતા તેના સાથીદારો યોગી તથા અજય ચીરાને વોન્ટેડ જાહેર કરી અને પકડવાની તજવીજ હાલ ચાલુ છે આ આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે અમે હાલમાં વધુ જાંચ પડતાલ કરી રહ્યા છીએ